હેલો ફ્રેન્ડ્સ, આજે બનાવશું વિટામીનથી ભરપૂર એવું મિક્સ કઠોળનું શાક. એની માટે મેં કઠોળ 4-5 કલાક પલાળી લીધા હતા અને પછી એને બાફી લીધા છે. ચારેક સીટી લગાવવી પડે છે અને સોડા નાખવાની જરૂર નથી, વધારે પલાળેલા હોય એટલે એમનેમ જ થઈ જશે. હવે આ બફાઈ તરત આપણે પછી એનો વઘાર કરી લઈશું. 4થી 5 વિસલ લગાવવી પડશે. હવે બફાઈ ગયા છે તો તાંસળામાં તેલ મૂકી દઈએ અને એમાં રઈ અને જીરું નાખી દેવાનું છે. લીલા મરચાં કાપેલા અને લીમડાના પાન. એ સતળાઈ જાય એટલે એની અંદર મસાલો નાખી દઈએ. મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને ખાંડ એક વાટકીમાં લઈ અને એમાં પાણી નાખી અને પલાળીને એ સીધું આમાં નાખી દેવાનું. એને સતળાવા દઈશું થોડીવાર. સરસ શેકાઈ જાય પછી અંદર બાફેલા કઠોળ નાખી દઈએ. ધીમા તાપે સાતળવાનું છે એટલે મરચું બળી ના જાય. બાફેલા બધા જ કઠોળ આપણે એની અંદર નાખી દઈશું અને એને થોડીવાર માટે હલાવી અને બધું મિક્સ કરી લઈએ. આમાં જે બાફેલું પાણી આપણે રાખ્યું હતું એ નાખવાનું છે, એનાથી ટેસ્ટ સારો આવે છે, સાદું પાણી નથી નાખવાનું. સરસ બધું મિક્સ કરી લઈએ અને થોડું પાણી નાખી દઈએ. થોડી વાર માટે એને ઉકળવા દઈશું ધીમા ગેસ ઉપર. લીંબુ નીચવી લઈએ. અડધું લીંબુ, એક લીંબુ તમે શાકના પ્રમાણમાં નાખી દેવાનું અને ઉપર લીલા ધાણા નાખી દઈએ. આ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે, દેખાવમાં એટલું લાગે છે એકદમ સાદું અને સિમ્પલ, પણ જમવામાં બહુ સરસ ટેસ્ટ આવે છે. તો એકવાર જરૂરથી બનાવજો. તો મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.